જય માતાજી બધાને. ઓલિવ ઓઇલ એકદમ હેલ્ધી સમજીને જો તમે ખાવ છો તો ક્યારેક તમને એવી સચ્ચાઈ ખબર પડશે કે હેરાન રહી જશો. ખરેખર ઓલિવ ઓઇલ હેલ્ધી છે, પણ એની કેલરીઝ ખૂબ જ વધારે છે. તો જો તમે વજન ઉતારવા માટે જો ઓલિવ ઓઇલ ખાતા હો તો તમે એકવાર આ વીડિયો ચોક્કસ છેક સુધી જોજો, તમને ઘણી બધી માહિતી મળશે. મારો વીડિયો છેક સુધી જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ઓલિવ ઓઇલને જો તમે હેલ્ધી સમજીને ખાવ છો તો જાણી લો આ સચ્ચાઈ, હેરાન રહી જશો. આજકાલ હેલ્ધી ખાવાનો ટ્રેન્ડ ઝડપથી વધી રહ્યો છે અને તેમાં સૌથી વધુ જે વસ્તુને હેલ્ધી અને વેટ લોસ માટે ફ્રેન્ડલી ગણવામાં આવે છે તે છે ઓલિવ ઓઇલ. સલાડ હોય, પાસ્તા હોય કે પછી ઘરમાં કંઈ પણ હેલ્ધી બનાવવું હોય આપણે, તો લોકો વિચાર્યા વિના ઓલિવ ઓઇલનો ઉપયોગ કરી લે છે, આ વિચાર સાથે એક આ નુકસાન નહીં કરે. પરંતુ શું તમે ક્યારેય તેના પોષણ તત્વો અને કેલરી વેલ્યુ પર ધ્યાન આપ્યું છે? જો નહીં તો આ જાણીને આશ્ચર્ય થશે કે માત્ર 2 ચમચી ઓલિવ ઓઇલમાં એટલી જ કેલરી હોય છે જેટલી એક બર્ગરમાં. એક સામાન્ય બર્ગર જેમાં બટાકાની ટિક્કી, મેયોનીઝ, ચીઝ વગેરે હોય છે, તો એમાં સરેરાશ 250થી 300 કેલરી હોય છે. બીજી બાજુ એક ચમચી ઓલિવ ઓઇલમાં લગભગ 240 કેલરી હોય છે. એટલે કે જો તમે 2 ચમચી ઓલિવ ઓઇલ નાખો છો તો તમે જાણ્યા વિના લગભગ 240 જેટલી કેલરી લઈ ચૂક્યા હોવ છો, જે લગભગ એક બર્ગર જેટલી છે. તો મિત્રો, તમે જાણ્યું કે તમે જો વેટ લોસ માટે, વજન ઉતારવા માટે જો તમે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરો છો તો તમે ચોક્કસ જાણી લો કે એની કેલરી કેટલી છે, પછી તમે એનું કન્ઝ્યુમ કરો. હવે સવાલ એ છે કે જ્યારે ઓલિવ ઓઇલ એટલું જ કેલરી રીચ છે તો લોકો તેને હેલ્ધી કેમ માને છે? તેનો જવાબ એ છે કે ઓલિવ ઓઇલમાં રહેલા ફેટ મોનોઅનસેચ્યુરેટેડ ફેટ્સ હોય છે, જે હૃદય માટે ફાયદાકારક માનવામાં આવે છે અને કોલેસ્ટ્રોલ લેવલને પણ બેલેન્સ કરવામાં મદદ કરે છે. તો જ્યારે પણ જો તમને હૃદયનું કંઈ પણ એવું ઓપરેશન કરાયું હોય છે ત્યારે ડૉક્ટર ઓલિવ ઓઇલ ખાસ ખાવાની સલાહ આપે છે, કારણ કે હૃદય માટે ઘણું ફાયદાકારક છે, કોલેસ્ટ્રોલ લેવલને પણ બેલેન્સ કરે છે. હવે જો તમે વેટ લોસ માટે લેતા હોય તો તમે કેલરી જાણવી જરૂરી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તેને અતિશય માત્રામાં ખાવું જોઈએ. કેલરી તો કેલરી હોય છે, ભલે તે ઘીમાંથી આવે કે પછી ઓલિવ ઓઇલમાંથી. બીજી મોટી વાત એ છે કે વધુ માત્રામાં ઓલિવ ઓઇલ લેવાથી પણ વજન વધી શકે છે. ઘણીવાર લોકો હેલ્ધી ફૂડ્સને ઓવર ઇટિંગ કરી લે છે, આ વિચાર સાથે કે આ તો નુકસાન નહીં કરે. આ ભ્રમમાં ઘણા બધા લોકો વજન ઘટાડવાના બદલે વધુ વજન વધારી લે છે. જેમ કે સલાડને હેલ્ધી માનીને તેમાં 2થી 3 ચમચી જેટલું ઓલિવ ઓઇલ નાખી દેતા હોય છે, તો તેને સંપૂર્ણ હેલ્થ વેલ્યુ બદલાઈ જાય છે. જો તમે વેટ લોસ કરવા માગો છો અથવા ફિટ રહેવા માગો છો તો જરૂરી છે કે તમે દરેક વસ્તુને મોડરેશનમાં ખાઓ. ભલે તે ઓલિવ ઓઇલ હોય કે પછી બટર હોય, હેલ્ધી વસ્તુઓ પણ ત્યાં સુધી જ ફાયદાકારક છે જ્યાં સુધી તમે તેની માત્રામાં સંતુલિત હોવ છો. કોઈપણ તેલને જાદુની દવા સમજી લેવી સૌથી મોટી ભૂલ હોઈ શકે છે.
તો આગામી વખતે જ્યારે તમે ઓલિવ ઓઇલને સલાડ પર નાખો અથવા તો પછી તમે પાસ્તામાં મિક્સ કરો, તો યાદ રાખો કે દરેક ચમચી ઓલિવ ઓઇલમાં એક બર્ગરનો ભાગ છુપાયેલો હોઈ શકે છે. હેલ્ધી રહેવું છે તો પછી સ્માર્ટ ખાઓ, ન વધુ ન ઓછું, બસ યોગ્ય માત્રામાં. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં નોટિફિકેશન આઇકોનને પર ક્લિક કરી દેજો. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તમારા મિત્રો સુધી, તમારા ફેમિલી મેમ્બર સુધી પણ પહોંચાડશો, જેથી એમને પણ આ માહિતી મળે. મિત્રો, તમે મારો વિડીયો કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી હું તમને thank you કહી શકું અને મને પણ ખબર પડે કે તમે મારો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. મારો વિડીયો છેક સુધી જોવા બદલ તમારો આભાર. આવજો.